સુરતમાં મોબાઇલ એસેસરીજ ના વેપારી અપહરણ કારમાં અપહરણ કરીને એક કરોડ ની માંગી કાપોદરા ચારસ્તા પાસેથી કરવામાં આવ્યું હતું અપહરણ તું ભૂખી છે તારી પાસે રાજકોટ થી કરોડ આવ્યા છે કહીને અપહરણ કરાયું વેપારી પાસેથી ખંડણી માંગી અબ્રમા ગામ પાસે છોડી દેવાયો આ સમગ્ર મામલે વેપારીએ પોલીસ ફરિયાદ કરી સટ્ટાના બાકી બે પોઈન્ટ પચાસ લાખની ઉઘરાણીમાં અપહરણ કર્યાનું પોલીસ તપાસમાં સામે આવ્યું ઓસ્ટ્રેલિયાના દીપેને દસ કરોડ રૂપિયા આકાશ પાસે આવ્યા હોવાનું જણાવ્યું ફોન કરી જણાવતા બાકી રહેલા રૂપિયા મળવાની આરોપી ખુશાલને આશા જાગી હતી પોલીસે ખુશાલ રમેશ સાવલિયા હાર્દિક મધુ ખુમાણ કેવલ ભરત કાકડિયાની અટકાયત કરી